ઉમરસાડી માછીવાડ રોડથી બે કિલો એકસો ને તેત્રીસ ગ્રામ ગાંજા સાથે બે યુવકો ઝડપાયા. ગાંજો અને બાઇક તેમજ મોબાઈલ મળી એક લાખનો મુદ્દામાલ લેવાયો કબજે. વલસાડ જિલ્લાની સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજીએ ગાંજો પકડી પાડવામાં સફળતા મેળવી છે. એસઓજીએ પારડી પોલીસ સ્ટેશન હદમાં ઉમરસાડી માછીવાડ રોડ પર પેટ્રોલિંગ દરમિયાન બે કિલો એકસો ને તેત્રીસ ગ્રામ ગાંજા સાથે બે આરોપીને ઝડપી પાડ્યા છે. વલસાડ જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર કરણરાજ વાઘેલાના માર્ગદર્શન હેઠળ એસઓજી ટીમ પેટ્રોલિંગમાં હતી, ત્યારે પારડીના ઉમરસાડી ગામના માછીવાડ રોડ પર સાઈનાથ એપાર્ટમેન્ટ પાસેથી ખુલ્લી જગ્યામાં શંકાસ્પદ હાલતમાં આકાશ મહેશભાઈ પટેલ, ઉંમર વર્ષ પચીસ, રહે ડુંગરી ફળિયા, પારડી દમણીઝાપા અને પ્રિતેશ શિવાભાઈ પૂજારી, ઉંમર વર્ષ ત્રેવીસ વર્ષ, રહે ઉમરસાડી ગામ, સાઈનાથ એપાર્ટમેન્ટ પાસે ઊભા હતા અને જેમના પાસે પહોંચી પોલીસે તપાસ કરતા બે કિલો એકસો ને તેત્રીસ ગ્રામ ગાંજાનો જથ્થો, જેની કિંમત રૂપિયા એકવીસ હજાર ત્રણસો ને ત્રીસ મળી આવ્યા હતા. આથી પોલીસે ગાંજો અને તેમના પાસેની હોન્ડા એસપી એકસો પચીસ બાઇક નંબર જીજે પંદર ઈ એચ ચૌદ એકાવન, કિંમત રૂપિયા એંસી હજાર અને બે હજારનો મોબાઈલ ફોન મળી પોલીસે રૂપિયા એક લાખ ત્રણ હજાર ત્રણસો ને ત્રીસનો મુદ્દામાલ કબજે લીધો છે અને બંને આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી છે. જોકે પોલીસે આ કેસમાં કપરાડા વીર ક્ષેત્ર ગંગોડાપાડા ફળિયાના મોહનભાઈ દોડકાને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે.